સમાજ સુધારણાનો વિચાર કોણ આપે છે? તો કૃષ્ણ આપે છે. આપણે બધાય નથી આપ્યો હજુ. આપણે બધા ચર્ચાઓ કરીએ છીએ, મિટિંગો કરીએ છીએ, પણ નિર્ણય આવે પહેલાં આવતીકાલ ઉપર છોડી દઈએ અને આવતીકાલે ફરી ભેગા જ થતા નથી. એટલે સમાજ એવો ને એવો જ રહેશે. સામાજિક સમાજના મંડળો કરવાના, બિઝનેસ માટે નહીં, ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે નહીં કે ભાઈ અમારી પાસે કરોડો ફંડ ભેગું કર્યું છે, પણ સમાજની એક પણ વ્યક્તિ, પરિવારની એક પણ વ્યક્તિ ભૂખી ન સૂતી હોય, કપડાં વગર ન રહેતી હોય, મકાન વગર ન રહેતી હોય, એનું ધ્યાન રાખવું એ આપણા બધાનું કર્તવ્ય છે. કારણ ઈશ્વર તો બધાનું ધ્યાન રાખે છે, પણ ઈશ્વરે આપણને શા માટે મોકલ્યા છે અને આપણે આવ્યા પછી શા માટે એક મંડળની રચના કરી છે? ખાલી ચા નાસ્તો જ કરવા માટે. 3 વર્ષનો કૃષ્ણએ સમાજને વિચાર આપ્યો. મધુમંગલ નામના બાળકને પ્રશ્ન કર્યો, બાળક મધુમંગલ, તું દુબળો કેમ છે? સ્પષ્ટ વક્તા કોઈ હોય તો તે બાળક છે. તમે તમારા નાના દીકરા ગાડી એમ કહો, બેટા તું પાડોશીને ઘેર ના જઈશ, તાર લીધે ઝઘડો થાય છે, ના જઈશ, ના જઈશ. પણ દીકરો 5 મિનિટ પછી ધીમે રહીને ક્યાં જાય? પાડોશીને ઘેર જતો રહે અને પછી કહી દે, મારી મમ્મી આવું કહેતી તમારે ઘેર નહીં આવવાનું. કારણ એ નિસ્વાર્થ છે, એને ખબર નથી શું કહેવાય કે ન કહેવાય. એમ નાના બાળક મધુમંગલે તુરંત કીધું, લાલા અમે ગરીબ છીએ. બોલો, એ સમયમાં ધનવાન અને ગરીબ હશે. આજે આપણે ધનવાન ને ગરીબ છે, પણ આપણી ભાષા જુદી છે. ટીવી નથી, ફ્રીજ નથી, બંગલો નથી, ગાડી નથી, એટલે અમે ગરીબ કહેવાઈએ. કોણ ગરીબ અને કોણ ધનવાન, કમ્પેરિઝન કરો ક્યારેક. કોઈ માણસ એમ કે મારી પાસે કરોડો રૂપિયા છે એટલે હું ધનવાન છું, પણ એ પ્રેમથી ગરીબ છે. રૂપિયો તો ખૂબ છે, પણ કોઈ એની પાસે 2 મિનિટ બેસનારો નથી, એ કંગાલ જેવો છે. પતિ પત્નીને રોજના 1-1 લાખ રૂપિયા વાપરવા માટે આપે છે, જ્યાં વાપર જ્યાં વાપરવા હોય ત્યાં. પત્ની ખુશ ખુશ થઈ જાય કે નહીં? તિજોરીઓ ભરાઈ જાય, કબાટો ઉભરાઈ જાય, રૂમો ઉભરાઈ જાય, એટલા બધા રૂપિયા. પણ એક દિવસ એને કંગાલિયતા લાગે છે. ક્યારે કે પોતાના મકાનમાંથી ફૂટપાથ ઉપર એક પતિ પત્ની કપલ બેઠું હોય, અલક મલકની વાતો કરતા હોય, હાથમાં રોટલોને કટકો કટકો ખવડાવતા હોય, અને એ જોઈને સ્ત્રીની ઈર્ષા આવે કે ના આવે? મારી પાસે બધું જ છે, પણ આવો પ્રેમ નથી. ભાષા જુદી જુદી છે આપણી. કોઈ મકાનથી ધનવાન છે તો કોઈ પ્રેમથી ધનવાન છે. નાના બાળકે કીધું, લાલા અમારી પાસે દૂધ દહીં માખણ નથી. કેમ, તમારા ઘરમાં ગાયો નથી? મધુમંગલે કીધું, ના લાલા, ગાયો નથી અમારી પાસે. બોલો, આ ભાગવતને યાદ કરો તો આપણે બધા ધનવાન કહેવાય કે ગરીબ કહેવાય?
શ્રીમદ ભાગવત એમ કે છે જેની પાસે ગાય નથી એ ગરીબ છે, અને આપણે એમ કહીએ છીએ જેની પાસે ગાડી નથી એ ગરીબ છે. સમયની સાથે ચાલો. ગાયની પણ આવશ્યકતા છે અને ગાડીની પણ આવશ્યકતા છે. ગાડી આ ગામથી પરગામ લઈ જશે અને ગાય આ લોકમાંથી પરલોક લઈ જશે. આ સાંભળ્યા પછી તમને ઈચ્છા થાય કે હું ગાય લાવું ધનવાન બનવા માટે, તો પાડોશી તરત કોર્પોરેશનમાં જઈને અરજી કરશે કે નહીં? આ ગામડીઓ આવે છે અને ગદવાડો ઊભો કરે છે. પણ 25 લાખની ગાડી લાવો તો પાડોશી દોડતો આવશે, પેડા ખવડાવો, 25 લાખની સરસ ગાડી લાવ્યા તમે. ભલે ગાડી મારા આંગણે રાખું, પણ ગાય જ્યાં છે ત્યાં હાથ તો લાંબો કરી શકું કે નહીં? હું એની ઓનરશીપ લઈ શકું, હું એને દત્તક લઈને મારા એના પોષણ પેટે, તો યશ તો મને જ મળવાનો છે કે મારા તરફથી ગાય પલવાય છે. બંને રીતે આપણે ધનવાન બની શકાય. સહસ્ત્રાર્જુન નામનો રાજા હજારોનું સૈન્ય લઈને જંગલમાંથી પસાર થઈ રહેલો છે અને જમદગ્નિ નામના ઋષિએ જોયું કે રાજા અહીંથી જાય છે તો આપણો ગ્રહસ્થ ધર્મ છે, સ્વાગત કરવો એમનો. એટલે જમદગ્નિ ઋષિએ જંગલમાં રાજાને ઊભા રાખીને સ્વાગત કરીને વિનંતી કરી, અમારી ઝૂંપડીમાં પધારો, અમે તમારું સ્વાગત કરવા માંગીએ છીએ. ચક્રવર્તી રાજા વિચાર કરવા લાગ્યો, ક્યાં રાજા ભોજ ને ક્યાં ગાગો તેલી, આ હજારો માણસોનું ક્યાં વ્યવસ્થા કરશે, આ હાથી ઘોડાઓનું બધી વ્યવસ્થા ક્યાં કરશે? પણ ઋષિ આગ્રહ કર્યો, નહીં મહારાજ પધારો તમે. રાજા કીધું ચાલો ને જે થાય ખરું. અને થોડાક સમયની અંદર જમદગ્નિએ હજારો માણસની રસોઈ બની ગઈ, ઘોડા હાથી માટે ઘાસની વ્યવસ્થા થઈ ગઈ, બધાએ ભોજન કરી લીધું. અને સહસ્ત્રાર્જુન રાજા અવાક થઈ ગયો, ઓહો, કઈ તાકાત છે એની પાસે કે હું સમ્રાટ ચક્રવર્તી રાજા કહેવાઉં છતાં થોડાક સમયમાં આટલી વ્યવસ્થા ન કરી શકું, અને આ જંગલની અંદર આ ઋષિએ આ વ્યવસ્થા કરી દીધી. પૂછ્યું, મહારાજ શું તમે કર્યું કે આટલું બધું આયોજન થઈ ગયું? અને બ્રાહ્મણે પોતાના ઉદારત્વની અંદર સાચું કહી દીધું કે મારી પાસે આ એક કામધેનુ કપિલા ગાય છે, મેં એને પ્રાર્થના કરી અને એણે આ બધી જ વ્યવસ્થા કરી દીધી. સહસ્ત્રાર્જુનને દુઃખ થયું, ઈર્ષ્યા આવી કે હું સમ્રાટ ચક્રવર્તી રાજા નહીં, મારા કરતા તો ધની આ ઋષિ કહેવાય, મારી પાસે બધું જ છે પણ આવી ગાય નથી મારી પાસે. એણે બળનો પ્રયોગ વાપર્યો, ઋષિએ ના પડી છતાંય બળથી ઉપાડી ગયો, ઋષિની હત્યા કરી અને પરિણામે ભગવાન પરશુરામે એ ક્ષત્રિયનો નાશ કરવાનું શરૂ કર્યું. સમાજની સ્થિતિ બતાવે છે શ્રીમદ ભાગવત કે છે કોણ ધનવાન છે?